Gujarat ના અનેક ખેડૂતોની વારંવાર ફરિયાદ મળ્યા કરી છે કે ખેડૂત જ્યારે બીજું કોઈ ખાતર લે તો ફરજિયાત રીતે એને નેનો યુરિયા કમ્પલસરી, ફરજિયાત રીતે ખેડૂતને જરૂર હોય ન હોય, જોઈતું હોય ના જોઈતું હોય તો પણ આપવાની એક પ્રવૃત્તિ ચાલે છે એવી ફરિયાદ વારંવાર આવવાના કારણે રાજ્યસભામાં મેં પ્રશ્ન પૂછેલો અને આજે રાજ્યસભામાં મારા પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે એવું કહ્યું છે કે કેન્દ્ર સરકારની સૂચનાઓ છે કે ફરજિયાત રીતે નેનો ખાતર ન આપવું, સબસિડીવાળું ખાતર જોઈતું હોય તો નેનો ફરજિયાત લો, આ યોગ્ય નથી. ગુજરાત સરકારે પણ કેન્દ્ર સરકારને જવાબ લેખિતમાં આપ્યો છે કે આ પ્રકારે નેનો ખાતર ખેડૂતને ફરજિયાત નહીં અપાવવું જોઈએ. અમે પરિપત્ર પણ કર્યો છે. ત્યારે મારે ગુજરાત સરકારને વિનંતી છે કે જ્યારે સંસદમાં મને લેખિત જવાબ કેન્દ્ર સરકારે આપ્યો છે ને ગુજરાત સરકારે કેન્દ્ર સરકારને લેખિતમાં આપ્યું છે, તો આમ છતાં ગુજરાતના ખેડૂતને દરેક જગ્યાએ જ્યારે કોઈ પણ ખાતર લેવું હોય ત્યારે નેનો યુરિયા આપવાનો પ્રયત્ન ફરજિયાતપણે થાય છે. સરકાર આને ગંભીરતાથી લે. નેનો ગમે તેટલું સારી દલીલો તમારી હોય, આખરે ખેડૂત નક્કી કરે કે મારે મારી જમીનમાં નેનો યુરિયા વાપરવું છે કે ના, હું પ્રણાલીગત જે યુરિયા વાપરું છું એ જ મારે વાપરવું છે. એ નક્કી કરવાનો અધિકાર એ ખેડૂતનો અધિકાર છે. ત્યારે જ્યારે મને સંસદમાં સ્પષ્ટ રીતે જવાબ મળ્યો છે ત્યારે ગુજરાતના કોઈ પણ ખેડૂતને ફરજિયાત રીતે નેનો યુરિયા આપવાની જે પ્રવૃત્તિ ચાલે છે એને કડક હાથે બંધ કરવા માટે ગુજરાત સરકાર કામગીરી કરે તેવી હું આશા રાખું છું અને માંગણી પણ કરું છું અને ખેડૂત મિત્રોને પણ વિનંતી કરું છું કે અનેક મુશ્કેલીઓ વચ્ચે કુદરતને કોઈ સાચામાં સાચી રીતે સમજી શકવાની ઉત્તમ લેબોરેટરી સમાન કોઈ હોય તો એ ખેડૂત છે. તો શા માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બીજું ખાતર લેવું હોય તો ફરજિયાત નેનો લેવું જ પડશે, આ જે આગ્રહ રાખે છે એના સામે મૌન બનીને અન્યાય સહન ખેડૂત મિત્રો પણ ના કરે, અવાજ ઉઠાવે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં કોંગ્રેસના કાર્યકર્તા મિત્રો આ માટે અવાજ ઉઠાવતા આવ્યા છે. આગામી દિવસોમાં પણ જરૂર પડે એમને પૂરો ખેડૂત મિત્રોને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથ આપે એવી વિનંતી કરું છું.